Akashvani Ahmedabad Vadodara. હવે પ્રસ્તુત છે સમાચાર સમીક્ષા. આજનો વિષય છે રાજ્ય સરકાર દ્વારા માર્ગ સલામતી માસની ઉજવણી. લેખન અને રજૂઆત હર્ષલ પંડ્યા દ્વારા કરવામાં આવી રહી છે. આજે માર્ગ અકસ્માતોની સંખ્યામાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે, ત્યારે આ માનવહાનિ અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ અસરકારક પગલાં ભરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત જાન્યુઆરી માસને માર્ગ સલામતી માસ તરીકે મનાવવામાં આવ્યો હતો. જાન્યુઆરી માસ દરમિયાન રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025ની ઉજવણી અંતર્ગત રાજ્યભરમાં તબક્કાવાર કાર્યક્રમો યોજીને માર્ગ અકસ્માત ન સર્જાય અને ઘરેથી બહાર ગયેલા લોકો હેમખેમ ઘરે પરત ફરે તે અંગેની સમજ આપતા અનેક કાર્યક્રમો યોજાયા હતા. રાજ્યના નાગરિકોને ટ્રાફિક નિયમો અંગેની સમજ આપવા અને માર્ગ અકસ્માતો અટકાવવા માટે નેશનલ રોડ સેફ્ટી ઓથોરિટી દ્વારા રાજ્યભરમાં 1 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી 2025 સુધી રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025ની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે માર્ગ અકસ્માતોના બનાવો નિવારવા માટે પોલીસ દ્વારા અકસ્માતોના સર્વે તેમજ રિસર્ચ કરવામાં આવે છે, જેમાં વધુ પ્રમાણમાં બનતા માર્ગ અકસ્માતોના કારણોમાં વાહનો પાછળથી અથડાવાના, વાહનોના પાછળના ભાગે ટેઇલ લાઇટ, બ્રેક લાઇટ ન ચાલુ હોવાને કારણે, વાહનોની ઓવરસ્પીડના કારણે, રોંગ સાઇડથી આવતા વાહનો, વાહનોની પાછળ રેડિયમ રિફ્લેક્ટર લગાવેલ ન હોવાને કારણે તેમજ અનધિકૃત રીતે માર્ગ ઉપર વાહનનું પાર્કિંગ કરેલ હોય તેવા સંજોગોમાં માર્ગ અકસ્માત વધુ સર્જાતા હોવાનું ધ્યાન પર આવ્યું છે. વિશેષ રીતે આંતરરાજ્ય ધોરીમાર્ગો ઉપર પણ તકેદારી રાખવામાં આવી રહી છે. જે અંતર્ગત રાષ્ટ્રીય ધોરીમાર્ગ સત્તામંડળની સૂચના મુજબ દાહોદ ગોધરા હાઈવે પર આવેલા ટોલનાકા પર ટોલ કર્મીઓ દ્વારા રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ થકી લોકોને રોડ સેફ્ટી અંગે માહિતગાર કરવામાં આવ્યા હોવાનું દાહોદના આરટીઓ ઇન્સ્પેક્ટર એનસી પટેલે જણાવ્યું હતું.
રાષ્ટ્રીય સલામતી માર્ગ 2025 નિમિત્તે એઆરટીઓ કચેરી દાહોદ, જિલ્લા ટ્રાફિક દાહોદ, એનએચએઆઈ દ્વારા અલગ અલગ જગ્યાએ વિવિધ કાર્યક્રમો અમે કરી રહ્યા છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય દરેક લોકોની અંદર ટ્રાફિક માટે જાગૃતિ આવે, નિયમોનું પાલન થાય તો તેમના જીવનની અંદર અકસ્માતોને કારણે એમનું તેમ મોત ના થઈ શકે, તેના માટે અમારા પ્રયત્નો અમે કરી રહ્યા છે અને તેમાં તમામનો સાથ સહકાર અમને મળી રહ્યો છે.
આ પ્રકારે સર્જાતા જીવલેણ અકસ્માતો નિવારવા માટે ગુજરાતના તમામ જિલ્લાઓમાં એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ટ્રાફિક અંગે જનજાગૃતિ લાવવા 1 લાખથી વધુ નાગરિકોને ટ્રાફિક અવેરનેસ હેન્ડબિલ પેમ્પલેટ વિતરણ કરવામાં આવ્યા હતા. 97,000થી વધુ નાગરિકોને ટ્રાફિક અંગે શિક્ષણ આપતી પત્રિકા આપવામાં આવી હતી. તેમજ રાજ્યમાં માર્ગ અકસ્માત નિવારવા 74,000થી વધુ વાહનો પર રેડિયમ રિફ્લેક્ટર લગાવવામાં આવ્યા હતા. આ વિશેષ અભિયાન દરમિયાન રાજ્યમાં ધોરીમાર્ગનો ઉપયોગ કરનારા 45,000થી વધુ નાગરિકો માટે અનેક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. 15,000થી વધુ નાગરિકોએ માર્ગ સલામતી અંગેના વર્કશોપમાં ભાગ લીધો હતો. ધોરીમાર્ગને લગતી તાલીમમાં 9,000થી વધુ નાગરિકો હાજર રહ્યા હતા. આ ઉપરાંત 3,000થી વધુ નાગરિકોએ માર્ગ સલામતી સપ્તાહ હેઠળ આઈ ચેકઅપ કેમ્પનો લાભ લીધો હતો. આ ઉપરાંત જાગૃતિ કાર્યક્રમની સાથે સાથે રાજ્ય સરકારે એક વિશેષ અભિગમ અખત્યાર કરીને ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમના બસ ડેપો ઉપર ડ્રાઈવરો અને કંડક્ટરો માટે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજ્યો હતો. અંકલેશ્વર બસ ડેપોના ડેપો મેનેજર જેવી ગાવિતે જણાવ્યું હતું કે માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત ડેપોમાં મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો.
અંકલેશ્વર ડેપો ખાતે નેશનલ રોડ સેફ્ટી મંથ 2025 અંતર્ગત ડેપોના કર્મચારીઓનો સ્વાસ્થ્યની જાળવણી અંગે મ્યુનિસિપલ દવાખાનું અંકલેશ્વર તરફ મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. ડ્રાઈવર કંડક્ટરના સુગર, બીપી તેમજ આંખોની પણ ચકાસણી કરવામાં આવેલ છે.
તારીખ 1 જાન્યુઆરીથી 31મી જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં અનધિકૃત રીતે માર્ગ ઉપર વાહન પાર્કિંગ સંદર્ભે 44,000થી વધુ કેસો નોંધી વાહન ચાલકોને 2 કરોડથી વધુ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. તેમજ મોટર વ્હીકલ એક્ટ 185 મુજબ 2111 જેટલા ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સીટ બેલ્ટ ન બાંધવાના 26,000થી વધુ કેસ, હેલ્મેટ ન પહેરનારા 88,000થી વધુ કેસ, ઓવર સ્પીડિંગના 24,000થી વધુ કેસ અને રોંગ સાઇડ ડ્રાઇવિંગના 18,000થી વધુ કેસ નોંધવામાં આવ્યા હતા. ચેતા નર સદા સુખીની ઉક્તિને રાજ્ય સરકાર દ્વારા માર્ગ સલામતી માટેની જાગૃતિ કાર્યક્રમની ઉજવણી કરીને ફલિત કરવામાં આવી રહી છે. તો આ હતી સમાચાર સમીક્ષા. આજનો વિષય હતો રાજ્ય સરકાર દ્વારા માર્ગ સલામતી માસની ઉજવણી. લેખન અને રજૂઆત હર્ષલ પંડ્યા દ્વારા કરવામાં આવી. આ સાથે આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સમાચાર સમીક્ષા પૂરી થઈ.